Hello dear public, good morning, Har Har Mahadev. ને વાગી ગયા છે અગિયાર, આજે છે તેર ફેબ અને ચા નાસ્તો કરીએ ને પછી નીકળીએ શોપ ઉપર. માહીન મૂકતા જઈએ. ચા આવી જઈ છે. શું કહેશે? મોટું એકવાર ઓન થઈ જવાનું. પણ તમે બ્લોગમાં બન્યા રહો. આજે શું કરીએ દુકાને બતાવીશ.
ठीक है, समझ गया।
શોપ મસ્ત ક્લીન કરી દીધી છે ને વાગી ગયા છે બાર અને આપણે બેઠા છીએ. બ્લોગ એડિટિંગ ચાલુ છે અને શોપ શોપ જોઈ લો. બ્લોગ એડિટિંગ ચાલુ છે માણેક ચોક વાળો અને કાલનો તો બાકી ને બાકી જ છે, તો એ આજે ટાઈમ મળશે તો કરી દઈશું. તો આજે પેલો નાખી દઉં, કાલે ને બધું કંઈ નહીં કરીએ, બેઠા છીએ, કંઈ હોય તો બતાવીએ. બાકી બ્લોગમાં બનાવ્યા. વાગ્યા છે એક અને યોગેશભાઈ આવ્યા છે, એમને કોંગ્રેચ્યુલેશન. એમને બેબી હમણાં ન્યૂ બોર્ન થઈ. Thank you, welcome કે welcome. હા, આવી જઈશ અમે. અને ડિઝાઇન બિઝાઇન રેડી થઈ ગઈ છે, સ્ટેન્સિલ ઓલમોસ્ટ થઈ ગઈ છે.
અને અમારે ચુડેલ આવી ગઈ છે.
અને
અને અમારે એક ચુડેલ આવી ગઈ છે.
ચુડેલ ચુડેલમાં
હા, ચુડેલ, હા, ચુડેલમાં થોડું કઈ બોલો.
લડો તમે ફટાફટ, આપણે સ્ટેન્સિલ વેન્સિલ પૂરી કરીને ટેટુ ચાલુ કરીએ, તમને બતાવીએ.
મળીએ પછી.
Two thousand years later.
યોગેશભાઈની stencil થઈ ગઈ છે રેડી અને ભાઈ પ્રિન્ટ થઈ ગઈ છે કમ્પ્લીટ. રેડી ભાઈ?
Ready.
Ready?
Ready ready over ready.
તું કરવા રેડી?
હે,
તારે થોડી બનાવવાનું, બનાવડાવવાનું છે.
અરે આપણે બનાવે કે હા, જોવાય રેડી.
જોવા રેડી?
એક નંબર જ હશે.
હું એક નંબર, હજુ ટેટુ બનાવ્યું નહીં, એક નંબર.
વિશ્વાસ છે.
વિશ્વાસ, ટ્રસ્ટ. કોને તમે બ્લોગમાં બનાવી રહો, ફાઇનલ રિઝલ્ટ તમને બતાવીએ.
Twelve seconds later.
તો ભાઈ યોગેશભાઈનું ટેટુ થઈ ગયું છે ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ જોઈ લો ભાઈ. પગ લાગે ને બાકી ચકાચક થ્રીડી. કેવું લાગ્યું ભાઈ?
પેટ જો, પેટ જો,
હા, પેટ જો ખાલી છે ને, સુખી સુખી માણસ.
પેલો આમ સીબડી દોબ દોબ.
સુખી પરિવાર.
તું ચમ આવો થઈ ગયો? એ
શું કરીએ યાર, ખાવા પીવાનું થોડું ઓછું છે.
પીવાનું બધા થઈ ગયું.
હા, ઓકે,
કેવું લાગ્યું ટેટુ
એક નંબર.
તારા ભાઈ?
મસ્ત, માર ભત્રીજી. હા, મસ્ત.
હા, મસ્ત હે ને? ચો તાર ભત્રીજા, તાર ભત્રીજી
ના, એનો પગ છે, એનો પગ, એનો પગ.
પગ ઈનો છે. ઓકે, મજબૂત લાગે ને ભાઈ, થ્રીડી લાગે ને?
વન્ડરફુલ, વન્ડરફુલ, ઓસમ.
હા, રિવ્યુ પૂછ્યા જ નહીં, હું ખાલી બતાવતો હતો તને
બસ ને,
કે મેં આલી દીધા. બસ ને, કે આવું
બસ બસ
બસ ને, આટલા જ ખબર ને?
બસ ને, બસ આવું કરવાનું. સોડીઓ જેવું ચાલ, સોડીઓ એવું કરે. બસ ને, બસ આવું.
Okay bro,
roast આજે તારો વારો.
ઓકે, બીજું કઈ?
બીજું કે બસ ના, આ ચો હેડે જવું?
બસ.
હા, મળે.
તો ટેટુ જેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો ને. હવે બધા ભાઈઓ ભેગા ભળવા શેટા પથારી ફેવરી બેઠા બેઠા કોકને. ભાઈ યોગેશને એમના વાઈફને ફોન કર્યો પેલું ટેટુ બતાવવા.
ભરાયેલું પણ બ્લુટૂથ ભરાયેલું ચમ આવું
એમના વાઈફ કે કે ભાઈ મારું નામ લખાવો.
ડીકે
તો મેં કીધું કોઈ લોડ ના લેશો, ચલો હું બની આલું છું. કેવું લાગ્યું ભાઈ સોનું?
એક નંબર.
એક નંબર.
ગજબ ગજબ.
અરે જોરદાર.
પણ આ ભરાયેલું બ્લુટૂથ ચમ આવું કરે? આમાં અવાજ આવે યાર.
તો ભાઈ વિડીયો થઈ ગયો છે હવે કમ્પ્લીટ. હા વિડીયો ક્યાં વ્લોગ ભાઈ એડિટ કરે છે.
ઓ
ચાલુ કર્યું છે, ચાલુ કર્યું.
ટેટુ થઈ ગયું.
મારી વાત તો સાંભળ, આમાંથી અવાજ તો આમાં જાય.
હા તો વાંધો નહીં, આમ આવું કરી પણ
અવાજ સંભળાય છે.
ઓ અભણ નહીં.
તો ટેટુ કમ્પ્લીટ થઈ ગયું. હજી એક ભાઈ આવે છે, એ એમનું ટેટુ બનાવવાનું છે. અને એક સીટીએમ થી ગ્રાહક આવે છે અને આજ તો ફૂલ ડે લાગે છે, ફૂલ ઇસ્કારો છે.
આ અમારે એડિટર,
અને એડિટિંગ ચાલે વિડીયોનું, બ્લોગ એડિટિંગ.
અમારે
તો હોય ને જોઈએ કેવું એડિટ કરે.
અને અમારી રેખા.
ના ના આમાં
ભાઈ રાખીએ નોકરી બાકી.
Six and a half hours later.
સો હિમેશભાઈના ભત્રીજા ને હિમેશભાઈ રિલેટિવ્સ આવ્યા છે અને એમને એક નાનું સ્મોલ ટેટુ બનાવવાનું છે. તો સ્ટેન્સિલ થઈ ગઈ છે રેડી એન્ડ ઓકે રેડી છો?
યસ.
શું કહો બુઆજી તમે રેડી?
તમારો લોગો.
રેડી?
યસ કે બોલ.
અલી બોલના
બોલ યસ યસ.
યસ કે કે યસ.
અવાજ ના નીકળો, ગભરાઈ જાય બિચારા. કને બ્લોગમાં બન્યા રહો, ફાઇનલ રિઝલ્ટ તમને બતાવીએ. ને ભાઈ બેઠા છે જો આપણે એમને મહારાજનું ટેટુ બનાવવાનું. શું કરો શું કરો
હમ
શું કરો?
ચોટા નાખું ભૂલામ પડી ગયો.
આજ મૂકી હવે તો હું ઘણી નાનું સ્મોલ ટેટુ ફિનિશ કરે પછી મહારાજનું બનાવવાનું છે ભાઈને, તો એ સ્ટાર્ટ કરીએ.
A few minutes later.
Tattoo થઈ ગયું છે ફિનિશ એન્ડ એનું જોઈ લો ફાઇનલ રિઝલ્ટ. ઓકે, કેવું લાગ્યું મેડમ?
મસ્ત.
Excellent, good. કેવું લાગ્યું પ્રભુ? ઓકે લાગ્યું તમને?
મન તો સારું લાગ્યું.
સારું લાગ્યું, સુપર લાગ્યું એવું બોલો.
સુપર.
તો બીજું કરો ભેગું ને.
કેવું લાગ્યું બેટા?
કેવું લાગ્યું કેવું?
હા,
કેવું કહેવાનું?
નાઈસ.
એક્સિલન્ટ.
પડે.
તો તમને કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી જોઈ લો ટેટુ તો જોરદાર બનાવ્યું છે, ના ગોટા.
એવું નથી બ્લોગ ભાઈ મારે.
સ્મોલ ટેટુ થઈ ગયું ફિનિશ. એના પછી આપણે મહારાજ બનાવવાના હતા જે મિહિરભાઈના, એ સ્ટેન્સિલ થઈ ગઈ છે, એમના પ્રિન્ટ જોઈ લો.
રેડી ભાઈ?
Ready ready.
Ready? દુખાવા માટે રેડી? વોમિટ ના થવાના ચક્કા. તો કોઈ નહીં, મહારાજ બનાવીએ મસ્ત અને ફાઇનલ રિઝલ્ટ બતાવીએ. વીરભાઈ નાલ્યો છે થોડો હોલ્ડ, મહારાજ ચાલુ છે અને ચા આવી બસ
લો ભાઈ,
નાસ્તો ચાલુ છે.
બમકાઈ ચા આવી.
શિરોમણી ચાલુ અત્યારે.
કેટલી ચા દહ ભરાઈ દીધી માથે.
આઈસ્ક્રીમ શિરોમણી ચાલુ અત્યારે.
દસ કમ્પ્લીટ દસ.
શું ચાલુ હે?
શિરોમણી ચાલુ.
હા, હેવમોરનું આઈસ્ક્રીમ નવ ઢેબરા વાળું આઈસ્ક્રીમ, ઢેબરા આઈસ્ક્રીમ.
ના ના, અલે ઢેબરા છે, ઢેબરા.
તો હેડો થોડો નાસ્તો કરીને આપણે ખાવાનું બાકી ખાઈ લઈએ, પછી ચાલુ કરીએ. પછી એને દુખા મજબૂત મોજ આવવા નહીં પણ.
ભાઈ લાલ લાલ થઈ ગયા.
હા, કોઈ નહીં, બ્લોગમાં બને રહો, આપણે ખાઈએ હવે, ભૂખ લાગી.
A few inches later.
ભાઈ હોય તો ચાલો ડોલરની વાતો. મેં જમી લીધું છે, ખાઈ પીને આપણે બેસી જઈએ, હવે ચાલુ કરીએ.
ચાર હજાર લેવાના.
હા, ચાર હજાર લેવાના.
ચાર હજાર એના, સત્તરસો પેલા, ચાર ને પાંચ, પાંચ ને છ,
ભાઈને મજબૂત દુખ.
એ
સત્તરસો, સત્તાવનસો લેવાના.
આય હાય, બહુ મોટું કામકાજ ચાલે હો માજર.
એ કેટલો હરામી યાર. મને શું કે ખબર,
શું કહો છો એમ ભાઈ? આ છે સ્માર્ટી લાગે માર ભાઈ.
એના જો ડોલર હતા,
હે તું હવે દાઢી બાટી આય હાય એક નંબર.
એને પેલા જીગા જોડેથી મને ડોલર આલ્યા ખાલી.
જો આ ફેક્ટરી બંધ કરી ભાઈ, વ્યવસ્થિત થઈ ગયો, એક નંબર
હવે ડોલર નો ભાવ
એટલે બે
ખરેખર
કેવો પડે ભાઈ, કેવું પડે.
બે બે હજાર ડોલર ના કે ને એક એક છોતેર, એટલે ચાર હજાર લેવાના.
મજબૂત મજબૂત. ચમ નોકરી રજા?
એ સોળ અઠ્યાસી દેખે.
તારા તારા પૂછું.
મારા જઈને આવ્યો ને ફોટો પાડવા.
અત્યારે ભાવ વધ્યો ડોલર નો, અહીંયા અઠ્યાસી ચાલે હ, પણ એના જોડે ઓલરેડી ડોલર પડ્યા હતા, એમાંય મને પૈસા આયા ને મારી જોડે બોગસગીરી કરે એ રહ્યો.
વાત સાચી હો, લાખ રૂપિયા.
A few moments later.
તો ભાઈ મહારાજનું ટેટુ થઈ ગયું છે ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ કેવું લાગ્યું મીર?
મજબૂત મજબૂત મજબૂત.
મજબૂત ભાઈ? આદિભાઈ એક નંબર.
એક નંબર,
કેવું હશું એમ?
એક નંબર.
રેડી અમાર ભાઈ? કેવું હે ભાઈ?
એક નંબર.
એક નંબર.
જય મહારાજ.
જો ખાલી હેલી તો ફોટા ફોટા પાડીએ ને પછી ભાઈને બનાવવાનું છે રોમાપીરનું, તો રોમાપીરનું ચાલુ કરીએ. એનું ટેટુ થઈ ગયું મહારાજનું રેડી ને બનાવવાનું છે આદિભાઈને રોમાપીરનો ફોટો. ભાઈ જય રોમાપીર, જય બાબારી. દીકુ જાય છે. ચલો મળીએ ભાઈ, મળીએ.
રાતે આવતા ને તાર તો.
હું શું કહો ભાઈ, મજા આવી ને નેચર? તો ભાઈ રોમાપીરનો થઈ ગયો છે પ્રિન્ટ રેડી, સ્ટેન્સિલ મજબૂત કરીએ અને હવે રોમાપીરનું ટેટુ ચાલુ કરીએ. ભાઈ અત્યારથી દુખાય. બતાવો તમારું ટેટુ એકવાર બતાવો ભાઈ. હા હા હા, મારો બાપુ કેવું લાગે ભાઈ? નહીં મજબૂત.
જય પાઘડી વાળા ગોગા.
જય મહારાજ. તો કઈ નહીં, બ્લોગમાં બનાવો, રોમાપીર ચાલુ કરીએ ને પછી બતાવું તમને.
ठीक है, समझ गया।
ભાઈ બાબારીનું મસ્ત ટેટુ ચાલુ છે રામાપીરનું અને એટલું જોરદાર જાય છે ને, જો તમને બતાવું.
અને હા, ગીતો જે ચાલે પ્રભુ
જય રામાપીર.
ઓય આરામ ચાલુ હોય તો થાકી ગયો. ગોગાબાન લઈને ઉઈ ગયો છે મહારાજ બિચારા દુખી.
હા ભાઈ,
બાકી ટેટુ લાગે હો ભાઈ મહારાજનું એક નંબર. તો કોઈ નહીં, ટાઈમ તો ખાસો થયો હશે, પણ કોઈ નહીં, અમે મહેનત કરીએ છીએ, તમે મોજ કરો. તો આદિભાઈનું ટેટુ બી થઈ ગયું છે ફિનિશ અને રોમાપીરનું ટેટુ જુઓ ખાલી
બોલું લો કોપીરાઇટ આવે.
કેવું લાગ્યું ભાઈ?
દિલ રાજીના રોડ થઈ ગયું.
ઓહો ભાઈ લાગી હો રોમા રોમાપીર એક નંબર.
જોરદાર, એક નંબર.
કેવું લાગ્યું પૃથ્વીભાઈ? આયા છો તમે અમારા શોપે,
જોરદાર, સુપર સુપર જોરદાર.
સ્ટુડિયો જેવો લાગે સ્ટુડિયો.
સ્ટુડિયો કેવો લાગ્યો?
સ્ટુડિયોમાં તો ના કહેવું પડે, બહુ જોરદાર કર્યું છે, એક નંબર.
ચમ નહીં કેવું તે કહો ના કેવો ભાઈ?
મજબૂત મજબૂત.
અને આપણા મહારાજ ફરી બતાવી દો. જેટલી વાર બ્લોગ લીધો ને એટલી વાર મહારાજને બતાવ્યા નહીં. મહારાજે મજબૂત લાગી હો ભાઈ. રાજી રાજી ભાઈ
રાજીના રોડ.
બીજ ભરવા દો ને લે રોમાપીર જોડે એક ફોટો પડાવી દેજો. જે કોમ છે ને ભાઈ આ એક નંબર. બાકી તમે કમેન્ટમાં જય બાબારી જરૂરથી લખજો ને બતાવજો ટેટુ કેવું લાગ્યું કમેન્ટમાં. ભાઈ બંને ભાઈઓનું થઈ ગયું છે ટેટુ ડન. બતાવો પેકિંગ થઈ ગયું છે, ઘરે જાય છે ભાઈ.
પેકિંગ કરી કમ્પ્લીટ કર્યું ભાઈ?
કેટલા વાગ્યા કેટલા ભાઈ?
હાડા બાર થયા, અરે હાડા અગિયાર થયા.
સાડા અગિયાર થયા છે અને હવે ઘેર જઈએ. આજે બી આવ્યા હતા તો બધા ભાઈઓ હવે નીકળ્યા છીએ. અને બસ તો આજના માટે આટલું જ હતું. મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.